બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકાના સમણવા પ્રાથમિક શાળામાં શિક્ષક દિનની ઉજવણી કરવામાં આવી. શાળાના આચાર્ય શ્રીમતી મનીષાબેન રાવળના વડપણ હેઠળ યોજાઈ, જેમાં બાળકો દ્વારા શિક્ષકોની ભૂમિકા ભજવી હતી. બનાસકાંઠા જિલ્લામાં કાંકરેજ તાલુકાના સમણવા પ્રાથમિક શાળામાં આજે 5મી સપ્ટેમ્બરના રોજ શિક્ષક દિનની ઉજવણી શાળાના આચાર્યના નેજા હેઠળ હર્ષ ઉલ્લાસથી ઉજવવામાં આવી હતી, જેમાં શિક્ષકો દ્વારા માર્ગદર્શન સુંદર પૂરું પાડ્યું હતું, જ્યારે શાળાના બાળકો દ્વારા આચાર્ય તેમજ શિક્ષકોની ભૂમિકા ભજવી હતી, જેમાં શિક્ષકો, વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં હાજર રહી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. બ્યુરો રિપોર્ટ, રામજીભાઈ રાયગોર, કાંકરેજ, બનાસકાંઠા.
મારું નામ સ્નેહા છે. આજે શિક્ષક દિન છે. આજે 5મી સપ્ટેમ્બરમાં શિક્ષક દિન ઉજવવામાં આવી રહ્યો છે. આ બધા અમારા સ્ટાફ છે.
હું આચાર્ય તરીકે.
હું આચાર્ય તરીકે શિક્ષક બની છું.
આ પ્રાથમિક શાળાની અંદર 5મી સપ્ટેમ્બર શિક્ષક દિન તરીકે ઉજવવામાં આવ્યો છે અને શિક્ષક દિનમાં શાળાના બાળાઓ અને વિદ્યાર્થીઓએ ભાગ લીધેલ છે અને તેની ઉજવણી ધામધૂમથી કરવામાં આવેલ છે.